આપણે તો પોગી ગયા રાજાવડલા. રામ રામ ડાયરાને. સવારના વાગી ગયા છે પોણા આઠ. પછી તો નાઈ ધોઈને હું ને અંકિત નીકળી ગયા અમરધામ બાજુ. અજયભાઈ પાસેથી લીધી બાઇકની ચાવી અને નીકળી ગયા વાંકાનેર બાજુ. અને પોગી ગયા વાંકાનેર. પોગીને પીધો શેરડીનો મસ્ત મજાનો ઠંડો રસ. અહીંયા ભાઈ જોરદાર શેરડીનો રસ મળે ભાઈ, એકવાર જરૂરથી ટ્રાય કરજો.
શાબાશ બેટા.
દોઢ કલાક પછી બધું કામ પતાવી નીકળી ગયા રાજાવડલા બાજુ.
હો ભલે કાટાળી હોય કેડી.
પહોંચી ગયા મેલડી માતાજીના મંદિરે. ટ્રાફિક નતો એટલે મેલડી માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા. કોમેન્ટ કરી નાખો જય માં મેલડી. મેલડી માતાજીને પગે લાગીને પોગી ગયા વાંકાનેર મેન બજારમાં અને પોગી ગયા ભાઈબંધની દુકાને અને પછી ચાલુ કરી બિગ મુંબઈ ગેમ. રેડ ઉપર મૂકી દીધા પાંચસો રૂપિયા. ફાઇનલી આપણી બેટ લાગી ગઈ. પછી મૂકી બિગ ઉપર એક હજારની બેટ અને કર્યો એક મિનિટનો વેટ અને ફાઇનલી.